નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોવીસ કલાક દરમિયાન અમુક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે, તો ક્યાંક ધીમી ધારે વરસાદ પણ જોવા મળ્યો છે. તેમજ સમગ્ર ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ એક સાયક્લોન સર્ક્યુલેશન ઓડિશા પર બનેલું છે અને એક સાયક્લોન સર્ક્યુલેશન મધ્યપ્રદેશ પર બનેલું છે. આ સિસ્ટમના કારણે વરસાદની આગાહી કરાઈ છે. આ સિવાય અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આ બંને સિસ્ટમને ભેજ પૂરો પાડી રહી છે, જેના કારણે ફરીથી કેટલાય વિસ્તારોમાં વરસાદ વધે તેવી સંભાવના છે. તેમજ આજે પણ રાજ્યના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં આજે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, અરવલ્લીમાં પણ વરસાદ રહેશે. તેમજ આજે પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, બોટાદ, જુનાગઢ અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારો દીવ, જાફરાબાદ, ઉના, કોડીનાર, વેરાવળ, સોમનાથ, અલંગ સહિત વિસ્તારોમાં આજે વધુ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ઓફશોર ટ્રફ પણ સક્રિય છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ આજે વધુ વરસાદની આગાહી છે. તેમજ મધ્ય ગુજરાતમાં પણ આજે ભારે વરસાદની આગાહી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વધુ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આવતીકાલે પણ વધુ વરસાદની સંભાવના છે. તેમજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, મોટાભાગના તમામ વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ભાવનગર, અમરેલી, મોરબી, પોરબંદર, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર તથા મોરબી, રાજકોટ સહિતના તમામ વિસ્તારમાં વરસાદની આગાહી છે. તેમજ ડાંગ, વલસાડ, તાપી, નર્મદા, સુરત, છોટાઉદેપુર તથા પાટણ, મહેસાણા, દેવભૂમિ દ્વારકા, તથા બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ ખેડા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ તેમજ કચ્છ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ આવતીકાલે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાક દરમિયાન સૌથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. એકથી ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.